નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ ત્રીસ જાન્યુઆરીથી લઈને આઠ ફેબ્રુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની કેટલી તાકાત વધશે, કેટલી શક્યતા છે, વરસાદની શક્યતા કેટલી છે, ઉપરાંત ગુજરાતના અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ પર કેટલું રહેવાનું છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં આપવાની છે. ખાસ કરીને વાત કરીશું ઠંડી સાથે એક બર્ફીલા પવનો પણ આપણને જોવા મળશે, જે ગુજરાત અને રાજસ્થાનને પણ અસર કરવાના છે. હવે મિત્રો, વાત કરીએ તો ઉત્તર ભારતથી. અત્યારે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય છે, જે બરફ વર્ષા અને વરસાદ આપી રહ્યું છે અને આગામી એકાદ અઠવાડિયા સુધી તેની અસર ઉત્તર ભારતના અનેક ભાગો, રાજસ્થાનના ઉત્તરી પટ્ટા, દિલ્હી સહિત કહી શકાય કે ઉત્તર પ્રદેશના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે, જેના ભાગરૂપે થઈને એક વરસાદી માહોલ કચ્છ અને ઉત્તર ગુજરાતના પણ કોઈ કોઈ વિસ્તારમાં છવાઈ જાય તેવી પણ શક્યતા હાલ દેખાઈ રહી છે. ત્યારે બીજી તરફ એક સાયક્લોનિક સિસ્ટમ પાકિસ્તાન તરફ સર્જાયેલી છે, જેના ભાગરૂપે થઈને રાજસ્થાનમાં એક વરસાદી માહોલ સર્જાશે અને આગામી એકાદ અઠવાડિયા સુધી ગુજરા રાજસ્થાનના અનેક ભાગોમાં છૂટોછવાયો વરસાદ પણ થઈ શકે છે. અને બીજી તરફ ડબલ્યુ ડી પણ એક પછી એક અવારનવાર આવશે, જેની અસર રાજસ્થાન અને ગુજરાતને એક બર્ફીલા પવનોના રૂપમાં જોવા મળી શકે છે. હવે મિત્રો, એક ક્લાઉડ બેઝ ફોર્મેશન અથવા તો ઇન્ફોર્મેશનની માહિતી આપી દઈએ અને સ્ક્રોલિંગ ડાઉન પ્રમાણે તમને સમજાવીશું કે આવનારા દિવસોમાં કઈ સિસ્ટમ ગુજરાતને વધુ અસર કરી શકે છે. ત્યારે મિત્રો, હવે તારીખ પ્રમાણે જોઈએ તો આજે તારીખ ત્રીસ જાન્યુઆરી છે, તો આજે ગુજરાતના અનેક ભાગોમાં ઠંડીનો માહોલ યથાવત રહેશે. ઉપરાંત પાકિસ્તાન તરફ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ ગઈ છે, જેના ભાગરૂપે થઈને રાજસ્થાનના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ઉત્તર ભારતમાં અત્યારે જોરદાર ડબલ્યુ ડી પણ સક્રિય થયું છે, જે બરફવર્ષા અને વરસાદ પણ આપી રહ્યું છે, જેના ભાગરૂપે થઈને ઉત્તર પ્રદેશના ઉત્તરી પટ્ટા, રાજસ્થાન ઉત્તરી પટ્ટા, જમ્મુ કાશ્મીર સહિત અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. આવું ને આવું વાતાવરણ આપણને છ અથવા તો સાત ફેબ્રુઆરી સુધી પણ જોવા મળી શકે છે. હવે જ્યારે પાકિસ્તાન તરફ સાયક્લોનિક સિસ્ટમોનો એક માળો જોવા મળી રહ્યો છે, ત્યારે તેની અસર કચ્છ અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં થઈ શકે છે, જેમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. એટલે આવનારા દિવસોમાં સામાન્ય એક વરસાદી માહોલ પણ સર્જાય તેવી શક્યતા છે, પરંતુ આ શક્યતા અત્યારે પાંચથી દસ ટકા ગણીને ચાલવી, કારણ કે આ સિસ્ટમ એ પવનની દિશા પ્રમાણે કઈ દિશામાં આગળ વધે છે તેના ઉપર તેનો આધાર રહેલો છે. જો તે દક્ષિણ દિશા તરફ સામાન્ય ફંટાય તો તે કચ્છ અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોને પણ સામાન્ય અસર કરી શકે છે, જેના લીધે થઈને વરસાદની પણ શક્યતા રહેલી છે. તમે જોઈ શકો છો કે તારીખ પાંચ અને છ તારીખની આસપાસ પણ રાજસ્થાન સહિત ઉત્તર પ્રદેશ અને ઉત્તર ભારતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. આપણે માહિતી આપી છે તે પ્રમાણે તારીખ છ, સાત અને આઠ ફેબ્રુઆરી સુધીમાં અનેક ભાગોમાં વરસાદી માહોલ પણ યથાવત રહેશે. બીજી તરફ પૂર્વ ભારત પણ સક્રિય રહેશે, જેમાં સાયક્લોનિક સિસ્ટમો પણ એક પછી એક અવારનવાર સર્જાતી રહેશે, જેના ભાગરૂપે થઈને પૂર્વ ભારતના પણ અનેક વિસ્તારમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. અને મિત્રો, ડબલ્યુ ડી પણ એક પછી એક અવારનવાર આવતા રહેશે, એટલે આપણને તારીખ આઠ ફેબ્રુઆરી સુધી ઠંડીને લઈને કોઈ એક રાહત મળવાની નથી. ન્યૂનતમ તાપમાન અત્યારે આપણને જે જોવા મળી રહ્યું છે તે એવરેજ તાપમાન જોવા મળશે. એટલે અત્યારે જે ન્યૂનતમ તાપમાન પંદર ડિગ્રી કરતાં પણ નીચે જોવા મળી રહ્યું છે, તેવું ને તેવું વાતાવરણ આપણને તારીખ આઠ ફેબ્રુઆરી સુધી હજુ પણ જોવા મળી શકે છે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે ડબલ્યુ ડી એક પછી એક સર્જાવાનું છે, જેની અસર રાજસ્થાન અને ગુજરાતને ચોક્કસથી થવાની છે. અનેક વિસ્તારમાં એક વરસાદી માહોલ સર્જાઈ જાય, અપર ક્લાઉડ એટલે કે ઊંચાઈવાળા વાદળો પણ જોવા મળે, પરંતુ વરસાદની શક્યતાઓ ખૂબ જ ઓછી રહેલી છે. આપણે અગાઉ પણ માહિતી આપી કે પાંચથી દસ ટકા જ વરસાદની શક્યતા ગણીને ચાલવી, જેમાં કચ્છ અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ આવનારા દિવસોમાં પણ રહી શકે છે. ઉપરાંત મિત્રો, પવનની પણ વાત કરી દઈએ તો ગુજરાતમાં જે પવનનું પ્રમાણ છે તે હજુ પણ પાંચથી લઈને પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે, જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં વીસ કિલોમીટર પ્રતિ કલાકથી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય, એટલે આપણને એક બર્ફીલા પવનો સાથે એક ઠંડીનો માહોલ પણ સર્જાઈ જશે. ઉપરાંત મિત્રો, અત્યારે કહેવાય છે કે કચ્છના નલિયામાં સૌથી વધુ ઠંડી પડતી હોય છે, પરંતુ અત્યારે ડબલ્યુ ડી વધારે સક્રિય થયું છે, જેના ભાગરૂપે થઈને ગાંધીનગરમાં પણ નલિયા કરતાં વધુ ઠંડી નોંધાઈ હોવાના પણ અહેવાલ મળી રહ્યા છે. એટલે મિત્રો, આવનારા દિવસોમાં એક ઠંડી સાથે એક વાદળછાયું વાતાવરણ પણ જોવા મળે તો નવાઈની વાત નહીં, કારણ કે ડબલ્યુ ડી અત્યારે જે સક્રિય થયા છે તેનો ઘેરાવો ઘણો બધો મોટો હશે અને તેની અસરના ભાગરૂપે થઈને રાજસ્થાન, ઉત્તર પ્રદેશ સહિત અનેક વિસ્તારોને તેની અસર થવાની છે. બીજી તરફ અત્યારે જ્યારે પાકિસ્તાન તરફ સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે, તેની ટફ રેખા છેક પૂર્વ ભારત તરફ થઈને પસાર થાય છે, જેના ભાગરૂપે થઈને ઉત્તર ભારતના અનેક ભાગોમાં વરસાદી માહોલ પણ આપણને જોવા મળવાનો છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.